કચ્છના નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે અનુસૂચિત જાતિ અને મુસ્લિમોના દબાણો તોડવામાં આવ્યા. ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ દબાણો કોઈપણ નડતરરૂપ ન હોવા છતાં પણ રોગદ્વેષ રાખીને દબાણો તોડવામાં આવ્યા છે. આ લોકો કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલા નથી, તેમ છતાં તેમના દબાણ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. આ દબાણમાં કોઈની ચાની કીટલી હતી, કોઈની પડીકા વેચવાની દુકાન હતી, કોઈ પંચર બનાવીને પોતાનું પેટિયું રણતા હતા, પરંતુ નિષ્ઠુર તંત્રએ દસેક જેટલા દબાણો તોડીને ગ્રામજનોને ધંધા વિહોણા કરી દીધા છે અને આવા લોકોને હવે પોતાના પરિવારને બે ટકનું ભોજન મેળવવામાં પણ મુશ્કેલી ઊભી થઈ છે. જ્યારે એક તરફ ધારાસભ્ય એવું જણાવતા હતા કે નડતરરૂપ ન હોય તેવા દબાણો દૂર ન કરવા, તેમ છતાં તંત્રએ આવા દબાણો દૂર કરી લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે અને આ પરિવારને આગામી દિવસોમાં ભૂખે મરવાનો વારો આવશે તેવું પણ ગ્રામજનો જણાવી રહ્યા છે. તો સાંભળીએ ગ્રામજનોની સમસ્યા.
એક ગામ છે નખત્રાણા તાલુકાનું કોટડા જડોદર. છેલ્લા ચાર દિવસથી આ ગામમાંથી મને ફોન આવી રહ્યા છે કે ભાઈ, અમારા દબાણના નામે અમારા ધંધાઓ તોડે છે. આજે હું અહીંયા આગળ સ્થાનિક આવ્યો છું, આટલા લોકો એકઠા થયા છે. આઠ એક દબાણ, એ પણ માત્ર ને માત્ર અનુસૂચિત જાતિ સમાજના અને મુસ્લિમ સમાજના લોકોના દબાણના નામ ઉપર એમના ધંધા ખેરવિખેર કરવામાં આવ્યા છે, એના ઘર તોડવામાં આવ્યા છે. આપણે એમ સમજી શકીએ, કારણ કે ધંધો હોય તો જ ઘર ચાલી શકે. આજે આટલા લોકો છેલ્લા ચાર દિવસથી ફોન કરે છે. અને ખાસ મુદ્દાની વાત તમને એ કહું કે અબડાસા વિધાનસભાના ધારાસભ્યએ સરકારને લેખિતમાં રજૂઆત કરી છે કે સાહેબ, બિનજરૂરી દબાણ હોય એ એ તોડો, બાકી જે ધંધાર્થીઓ છે એમના દબાણ તોડવામાં આવે નહીં. છતાંય પણ આ નાલાયક સરકારના અધિકારીઓ દ્વારા આ ધંધો આઠ જણાના જે દબાણ તોડવામાં આવ્યા છે, જે અનુસૂચિત જાતિના છે, મુસ્લિમ સમાજના છે, બધાનો ધંધો છે. જો ધારાસભ્ય એમ કહેતા હોય, સરકારને લેખિતમાં રજૂઆત કરતા હોય કે ધંધાવાળાના દબાણ તોડવામાં આવે નહીં, તો પછી આ તંત્રને કોણે ઓર્ડર આપ્યું છે? શું સાંસદે ઓર્ડર આપ્યું છે કે ગાંધીનગરથી ઓર્ડર આવ્યું છે કે કલેક્ટરે ઓર્ડર આપ્યું છે આ આઠ જણાના દબાણ તોડવાનું? આ સરકારને અને ખાસ કરીને આ તંત્રને શરમ આવી જોઈએ કે જ્યાં કને મુસ્લિમ રહેતા હોય, જ્યાં કને અનુસૂચિત જાતિના રહેતા હોય, એમની રોજગારી છીનવવી. અને માતેથી હમણાં ભાઈઓ એક વાત કરી કે એવું પણ મેસેજ મળ્યું છે કે હવે જેના મકાન દબાણમાં છે એ પણ તોડવામાં આવશે. તો ભાઈ, હું તમને કહી દઉં છું, હવે આવીને બતાવો તો ખરા, હું આમની સાથે છું, તમે આવીને બતાવો. હવે આ દેશમાં શિક્ષણ, આરોગ્ય, રોજગારી આ જવાબદારી છે આ સરકારની. એક તો તમે ધંધો રોજગારી આપતા નથી અને જે કરે છે એમને તોડી પાડો છો. કરો અહીંયા કને ગૌચર જમીન આવડી પડી છે, ગાયોના નામ ઉપર જે રાજકારણ ભાજપ સરકાર કરી રહી છે, ગાયોનો જે ચરો છે એ આ કંપનીઓ ખાઈ જાય છે. કરો એના દબાણ દૂર, હટાવો. એ ગૌચર ગૌચર દબાણ કરી બેઠી છે કંપનીઓને, એ નહીં હટે તમારા પાસેથી. મારી સરકારને, સાંસદને અને વિધાન ધારાસભ્યને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ જ જગ્યા ઉપર આમનું જે નુકસાન થયું છે એ ભરપાઈ કરીને પાછી આને આ જગ્યા ઊભી કરવામાં આવે. હું પંદર દિવસનો સમય આપું છું તંત્રને, જો આ કરવામાં નહીં આવે તો નખત્રાણા મામલતદાર ઓફિસ આગળ જ્યાં સુધી આ લોકોની સમસ્યાનો હલ નહીં થાય ત્યાં સુધી આ બધા લોકો સાથે, આમના છોકરાઓ, આમના ઘરના ઘરની મહિલાઓ સાથે હું પોતે ધરણા ઉપર બેસીશ. એ ખુલ્લી ચીમકી આપું છું આ સરકારને. અને રહેમ કરો, કદાચ એક વ્યક્તિએ કોઈએ ગુનો કર્યો એનો મતલબ એમ નહીં કે આખો એના પરિવારને રજડતો મૂકી દેવો. આ લોકોમાંથી કોઈ ઉપર ફરિયાદ નથી. કયા દબાણ દૂર કર્યા છે? એવા તો બીજા ગામમાં ઘણા દબાણ છે, એને તો કોઈ દિવસ તમે જોતા નથી. કેટલા દબાણ બતાવું, કેટલી ગૌચર જમીન આ જ જગ્યા ઉપર તમને બતાવું. આ જ ગામમાં સરપંચ શું મરી ગયા છે? શરમ નથી આવતી સરપંચ તમને? તમારી તમારી સમાજના દબાણ દૂર થઈ ગયા છે અહીંયાથી. સરકારને ખુલ્લી ચેલેન્જ આપું છું કે પંદર દિવસનો સમય છે, પંદર દિવસમાં આ લોકોને રોજગારી આપો, નહીતર મામલતદાર ઓફિસના દરવાજા ઉપર ધરણા કરશું અને તાળાબંધી કરવી હશે તો તાળાબંધી પણ કરવા માટે તૈયાર છીએ.
અજથી અहिड़ो ઉની વારેથી આઉં हिते करे રોજગાર કયાં થો. રોજગાર જો મુંહિંજો ધંધો અहिड़ो ઉની વારે थिया जॾहिं कीअं न हो तन वक़्त मुंहिंजी हिकिड़ी केबिन हुई, ख़ुद में रखींदो हुउसि, धंधो कंदो हुउसि। ने अहिड़ो उन वारे पुठियां मुंहिंजी मांग पण करेली हुई ज़मीन जी, अॻिलो कराई हुई मणे, त पोइ जो निर्णय में दफ़्तर ठही वियो आहे। पाण खे रोजगार हले हलंदो एतिरा ॾींहुं, हाणे ओचिता नु अचे ने उसरो कढ न हुए। हिकिड़े ॾींहुं जे अंदरि मणे धसे ॾिनो। असां रिक्वेस्ट अदा बापा करियासीं, तॾहिं मट कलाक ॿ कलाक असांखे मां जॻह ॾिनो की भई कढी वञो टपरियो, बाक़ी नथी नड़तर रूप थिए आहे जॻह आहे पर अंदरि आहे, रोड जे नड़तर रूप में न आहे, पर छतां पण हीअ एॾी रिक्वेस्ट कयासीं त छॾियो न धंधो थोरी जॻह ते, पर छतां असांजी एतिरी मांग कयूं था त असांखे रोजगार ॾियो धंधो। पंचायत अॻियां मां अर्ज़ी करे विधी आहे पंचायत में पण मांगणी करी आहे की भई रोजगार धंधे लाइ करे गमे असांखे जॻह ॾियो त असीं कॾहिं करियूं खपे, अथवा हिते असांखे ईअं परमिशन त हिते ई करियूं धंधो। असांखे कायदेसर न कढी त रोजगार त ॾींदा न, महिनत करे न सम्झे पाण खे करणो आहे मजूरी बचा त धंधो त खपंदो न, कीं त धंधो खपंदो नहीं खपे माण्हू खे। ई वस्तु असीं करे रहिया आहियूं अने हिन में साथ सहकार आहे बीजा जहिड़ा बि support करी वापसि।
આદમ ઇસાક, ગામ કોટડા જડોદર. નપટ સમજીનો મજૂર વર્ગ में અચાં થો. અસાં ॾा પંદર સોળ વરે થા સમજીનો કે पंहिंजो महिनत मजूरी करे, उधार सुधार करे, लेणूं लपटा करे अने लोनूं खणी अने असां ॾाढी सम्झीनो अहिड़ी मामूली हिकिड़ी कची पकी दुकान बनाई हुई अने जीती करे लाइट गड़ी हुई। त असां पंहिंजो हिते रोज़ी रोज़गार जेको महिनत करे न कमाणासीं त कमायो ते त इन मथे सम्झींदो की सरकार जा कोई पण सम्झींदो कर्मचारी न हाणे जेको इन जो वेस आहे असांखे सभु थी अठ ॼणे खे टारगेट करे अने रीतसर सम्झींदो धसे में आयो आहे अने असांजा सम्झींदो रोज़ी रोज़गार बंदि करे में आया आहियूं। असांजा बच्चा सम्झींदो न पर घर झाले वेही रहिया आहिनि। हाणे असां वटि न आहे को आधार, न आहे को पुरावो अने जेकी पण सम्झींदो दबाणे ते धसाणो ते त जीअं धसे जो चालू थियो ते अॼु जी तारीख़ सुंधे सिवाय लखन भाई ध्रुवा सिवाय असांजी को पुछा करे लाइ करे आयो न आहे। असांजी सम्झींदो सरकार वटि हिकिड़ी मांगणी आहे, असांखे हितकड़े सम्झींदो जॻह ॾिए या त पंहिंजो धंधो रोज़गार असांखे सम्झींदो सौंपीअ त असां असांजा बच्चनि खे पारे सघूं, एतिरी असांजी मांगणी आहे।
નામ મુંહિંજો સોઢા અનવર હાજી મોહમ્મદ. મુંહિંજો ટાયર પંચર જો ધંધો आहे। ऐं मुंहिंजी રોજી રોટી હલાયાं थो अने मूंखे मणे नुक़सानु ई थियो आहे त असीं लखन भाई खे रिक्वेस्ट कराई अने लखन भाई आया आहिनि। त असीं सरकार वटि ई मान्य रखूं था असांखे असांजी रोजी रोटी हले अने पंचायत खे ई जे असांखे गमे ते जॻह ॾियो।
ગામ કયો વાંધો?
ગામ કોટલા જડોદર, તાલુકો નખત્રાણા.
કેટલા વર્ષ ધંધો કરો?
તો બારો ખન વરે થયા.
હા, બરાબર.
આમ સમેજા મુસ્તાદ હારૂન બોલાં થો, કોટલા જડોદર જો રહેવાસી આહિયાં. हेॾा मुंहिंजो अॼु जी ॾह वरे पहिलां जी वैल्यू धंधो आहे। हेॾा लखन भाई आया आहिनि, लखन भाई असीं चयो लखन भाई असांजो अहिड़ो धंधो हो ऐं असांजे धंधे ताईं अचो, असां मथे ज़ुल्म करे में अची अची रहियो आहे, असांजे दबाण अचे में अची रही आहे ऐं ज़रा असांजी हेल्प करे में अची जा प्लीज़ यार।
મુંહિંજો નાલો સમીર आहे સાટી. મુંહિંજો ધંધો વીહ વરે થયા ઉઓ ઈ દબાણ આવી રે टे ચાર ॾींहं વિચ નોટિસ ॾिનો ને દસ ॾिनो। હાણે અસાં ઈअं આહિयूं ધંધે વગર ને બચ્ચા નંઢા નંઢડા આહિનિ, અસાં ઈअं વેઠા આહિयूं।